તમારું નામ?
મારું નામ મોહસિન કુરેશી છે. હું રામનાથપરા શેરી નંબર 7 કોર્નર એવન ચીકીમાંથી બોલું છું, જે બાની ચીકી તરીકે ઓળખાય છે.
મોહસિનભાઈ, કેટલા વર્ષથી ચીકી બનાવો છો અને આખું તમારું
1943થી આ ચીકી આપણી આ સંસ્થા ચાલુ છે, જે ગ્રાહકોને પેઢી દર પેઢી આપણે બનાવીને ગરમા ગરમ લાઈવ ચીકી બનાવીને આપીએ છીએ, જે ગ્રાહકોને ખૂબ જ સંતોષકારક હોય છે. જે ચીકીની વેરાયટીઓમાં આપણે ચીકીનો ખજાનો હોય છે, ચોકલેટ ચીકીનામાં પણ ખજાનો છે. 51 પ્રકારની ચોકલેટ ચીકી બનાવવામાં આવે છે અને 101 પ્રકારની ચીકી બનાવવામાં આવે છે, જે રાજકોટની અંદર તમને બીજે ક્યાંય જોવા નહીં મળે. અને એવન ચીકીનો જે ટેસ્ટ છે એ તમે ચીકી ખાશો એટલે આવી ચીકી તમે ક્યાંય ખાધી નહીં હોય.
મોહસિનભાઈ, આ વખતે ભાવમાં શું ફેરફાર આવ્યો?
ભાવમાં રિઝનેબલ જ ભાવ રાખે છે. ગયા વર્ષ જે ભાવ હતો એ જ ભાવ છે. પીનટ ચીકી આપણે 200 રૂપિયા કિલોથી સ્ટાર્ટ થાય છે, જે સાવ ઓછા ગોળમાં અને દેશી ગોળમાં બધી વસ્તુમાં બનાવવામાં આવે છે. આપણે સુગર ફ્રી ચીકી પણ બનાવીએ છીએ, બાળકો માટે ચોકલેટ કેન્ડી પણ બનાવીએ છીએ. અવનવી વેરાયટી હોય છે, વૃદ્ધો માટે પણ બને છે.
વિદેશ પણ તમારી
હા, આપણી ચીકી એક્સપોર્ટ પણ થાય છે અને ગ્રાહકોને ખૂબ જ સંતોષકારક આપણે ચીકી બધાને આપીએ છીએ. આપણે હરેક પ્રકારની ચીકી કુરિયર પણ કરી આપીએ છીએ. જે કિલો હોય તે 500 ગ્રામ હોય, ઘર બેઠા આપણે તમે કોલ કરશો એટલે તમને ઘરે પણ ચીકી ઓર્ડર મુજબ મળી જશે. અને લાઈવ ચીકી ખાવી હોય તો રામનાથપરા શેરી નંબર 7 કોર્નર એવન ચીકી, બાની ચીકી તરીકે જે ઓળખાય છે, ત્યાં આવશો એટલે તમને ગરમા ગરમ લાઈવ ચીકી તમારી નજરની સામે બનાવી આપશે, જે ઓછા ગોળમાં, શુદ્ધ ગોળમાં, શુદ્ધ પીનટમાં અને એક્સપોર્ટ ક્વોલિટીની વસ્તુ જે વાપરવામાં આવે છે અને ફૂડ ગ્રેડ વસ્તુને મટીરિયલમાં આપણે બનાવીએ છીએ, જે ગ્રાહકોને ખૂબ જ સંતોષકારક હોય છે.
શિયાળાનો માહોલ છે, જે ગ્રાહકોને કેવું જોઈએ છે અને કેવું તમે?
આપણે લાઈવ ચીકી બનાવીએ છીએ એટલે ગ્રાહકોને જે પ્રકારની ચીકી જોઈતી હોય, હરેક માણસનો સ્વાદ અવનવો હોય છે. જે ગ્રાહકને ઓછા ગોળમાં પણ ખાવી હોય છે, વધારે ગોળમાં પણ ખાવી હોય છે, ઓર્ગેનિક ગોળમાં પણ ખાવી હોય છે, મધમાં પણ ચીકી ખાવી હોય છે, દેશી ગોળમાં પણ ખાવી હોય છે. ગ્રાહકને જે પ્રકારની ચીકી જોતી હોય એ પ્રકારની આપણે એમની નજરની સામે બનાવીને આપીએ છીએ, જે ગ્રાહકોને ખૂબ જ સંતોષકારક હોય છે.